નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. મહિલાઓ અને કિશોરીઓએ દેશ કા ત્યોહારને આવકારતા હાથોમાં મહેંદી રચી નાગરિકોને મતદાન જાગૃતિનો સંદેશો પાઠવ્યો. લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં નાગરિકો મહત્તમ મતદાન કરે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને ડાંગ કલેક્ટર શ્રી મહેશ પટેલના માર્ગદર્શન હેઠળ સ્વીપ પ્રવૃત્તિ અંતર્ગત વિવિધ મતદાર જાગૃતિની પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી રહી છે. જેના ભાગરૂપે તારીખ એક મે બે હજાર ચોવીસના રોજ ડાંગ જિલ્લાના આહવા, વઘઈ અને સુબિર તાલુકાના તમામ આંગણવાડી કેન્દ્રોમાં મહેંદી ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહેંદી ઇવેન્ટમાં જિલ્લાની આઠસો સડસઠ કિશોરીઓ તેમજ પાંચસો દસ ગૃહિણીઓ લાભાર્થીઓ મળી કુલ એક હજાર ત્રણસો છ્યાસી લોકોએ ભાગ લીધો હતો. મહેંદી ઇવેન્ટમાં ડાંગ જિલ્લાની બહેનોએ ઉત્સાહભેર ભાગ લઈ “VOTE FOR SURE” સૂત્રને સાર્થક કરવાની અપીલ કરવાની સાથે તમામ બહેનોએ મતદાન જાગૃતિ માટેના વિવિધ સંદેશા દર્શાવતી મહેંદી પોતાના હાથોમાં રચી, જિલ્લાના તમામ નાગરિકો અને તેમાંય ખાસ મહિલા મતદારોને આગામી સાત મે દેશ કા ત્યોહારના દિવસે અચૂક મતદાન કરવા અંગેનો સંદેશો પાઠવ્યો હતો. Bureau chief Milan Dhule, I seven news Gujarati, Dang. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.